જય માતાજી દોસ્તો, Bhupat D vlogમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરી રહ્યા છીએ આજે આઠમની. આજે છે આઠમ, ગોકુળ આઠમ કહેવાય. આજે પવિત્ર એક દિવસ છે ગોકુળ આઠમનો. અને આજે માટલી ફોડવાનો એક અનોખો આજે ગોકુળ આઠમના દિવસે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય આજે આઠમનો. એટલે આજે એક પવિત્ર દિવસ છે જબરજસ્ત. અને અમે પણ થોડું આયોજન કરેલું એ તમને બતાવશું. પણ હા દોસ્તો, અલગ અલગ કટકા કટકા વીડિયો આવશે એ આ ચેનલ પર. જેમ કે આખા દિવસના અમે બ્લોગ બનાવશું. જાજુ બ્લોગ અમે નક્કી નહીં કરતા, ચેનલ નવી બનાવીએ એટલે લગભગ 5, 6, 7 મિનિટનો વીડિયો આવશે. બાકી આગળનો વીડિયો પણ તમે જોતા રહેજો અલગ અલગ. આજે દોસ્તો બીજી તો ઠીક વાત, પણ આજે મહાદેવનો કેમ્પ કરેલો છે એ જગ્યા પર, મારી ઓગળી રહી તે જગ્યા પર. એમાં આપણે એક આયોજન રાખેલું હોય દૂધ પાકનું. તો આજે કેમ્પ ઉપર દૂધ પાક રાખેલો હોય, રાખવાનો હોય, એટલે આજે આખા દિવસનો વીડિયો આવશે એટલે જોઈશું આપણે, બરાબર. અને આગળ કેમ્પમાં ફોક્સ મારીએ, તમને અહીંથી બતાવીએ. હાલ હું વાડે ઊભો હું, બરાબર. હા, કેમ્પેન. દોસ્તો, અહીંથી કેમ્પ દેખાય હોય. હા, આ મારા બાપુ જો અહીં, મારા ભાઈના બે છોકરા. આ જગ્યા પર આપણે કેમ્પ કર્યો. પોર થોડો નાનો હતો, ઊણ થોડો થોડો મોટો કર્યો. આ બાજુ સીન મારીએ તો આ બાજુથી આપણું એક મકાન દેખાય છે દોસ્તો. બતાવી દઈએ. આ રહ્યો, એ આ રહ્યો. આ ત્રણ બારીઓ મારેલી રહી એ આપણું મકાન ચાલુ કરવાની હવે તૈયારી છે. ચાલુ કરીએ એટલે વીડિયો આવશે. અને કેમ્પે હું જઉં એટલે તમને, કેમ્પે જવા જવું છે એટલે તમને બતાવું. હા દોસ્તો, હું કેમ્પે જઉં એટલે તમને બતાવું કેમ્પે કેવો બનાવ્યો, કેવો ફર્સ્ટ બનાવ્યો, એક નંબર બનાવ્યો. શંકર ભગવાનના આ જે કાવડિયા યાત્રા નીકળે, ધારો કે શંકર ભગવાન માટે જે પોણી લઈને હેડે છે, જે જળ એથી સિદ્ધપુર નદીમાંથી લઈ જાય, બ્રહ્મણેશ્વર મહાદેવથી લઈ જાય. એટલે આ જગ્યા આ રોડ ઉપર થઈને રોજે રોજ કાવડિયા નીકળે છે મહાદેવને પોણી ચડાવવા માટે, મહાદેવને જળ ચડાવવા માટે, ગંગાજળ. હા, એના માટે એક કાવડ યાત્રા સેવા કેમ્પ અમે બનાવેલો હોય. તો એ સેવા કેમ્પમાં બહુ સુવિધા અમે રાખીએ, ચા પાણી, અમુક ટાઈમે નાસ્તો, એવું બધું થોડું ઘણું થોડું ઘણું રાખીએ છીએ, બરાબર. એમાં જે સેવા થાય એ અમે કરીએ છીએ. હા, એટલે આજે છે પ્રોગ્રામમાં દૂધ પાકનો દોસ્તો, તો આજે કેમ્પ ઉપર દૂધ પાક રાખેલો હોય એટલે દૂધ પાકની પણ હોજનો વીડિયો અમે નાખશું દોસ્તો. જે કટકા કટકા અમારા જે Bhupat D vlogમાં અમે જે કટકા કટકા વિડીયા નોખશું, એટલે તમે લાઈક કરજો વિડીયાને, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવા દોસ્તો ભૂલતા નહીં. ચમ કે પહેલી જે ચેનલ હતી મારે હેંગ થઈ ગઈ છે અને ફેર આ નવી ચેનલ મેં બનાવી, એટલે મારા નવી ચેનલમાં થોડો સપોર્ટ આપજો દોસ્તો. અવર જવર આપણા વિડીયા આવતા રહી આજુબાજુના. બરાબર. હવે દોસ્તો, આટલે આટલો વિડીયો અમે નાખી દઈએ, ફેર પછી હું બીજો વિડીયો અપલોડ કરું છું, બરાબર. આ બહારની જગ્યા ઉપર દેખો, રસ્તો આવો હો, જબરજસ્ત નજારો હો દોસ્તો. આ આપણે નાનો ભાઈ, હા જો છારનો ભારો આવી ગયો ને, હું બતાવી જો. એ આ મારા નાનો ભાઈ છે અને એને ઘેરથી છે. છારનો ભારો બારો આવી ગયો કમ્પ્લીટ, બરાબર. હવે આખો દાડો લગભગ ફ્રી. Thank you. હા, બરાબર. તો દોસ્તો, આજે અત્યારે આટલે જ. હવે ફેર આપણે વિડીયો ફેર ચડાવશું, એટલે તમે જોતા રહો. અને આજે ગોકુળ દિવસનો આઠમનો દિવસ છે, ગોકુળ આઠમ કહેવાય છે, એટલે મજા આવવું એવું આનંદ છે આજનો દિવસ, બરાબર, રંગીલો. અને બસ આજે આટલું જ. અને આવતા વિડીયો તમે જોતા રહો, ફેર હું વિડીયો ફેર અપલોડ કરીશ કલાક બે કલાકમાં. એટલે જય માતાજી. અને સપોર્ટ, સાકાર સાકાર ફૂલ આલજો દોસ્તો. બોલવામાં થોડું ઉટલ પુટલ થઈ જાય તો દોસ્તો ચિંતા ના કરતા, સીધો જવાબ મળે છે, વાંધો નહીં. અને હા, આ આપણે નાનો ભાઈ આવ્યો, આપણે બતાવી દેજો.
ચાર બાર વાઢીને આયા વહેલા વહેલા.
હા, ભારો આવી ગયો, અમારે બાકી છે, પણ અમારા નાનો ભાઈ છે, હું થોડું બડો ભાઈ.
સરપ્રાઈઝ કરજો.
હા, સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે અવર જવર આવા વિડીયો અમારા મળતા રહેશે દોસ્તો. અને 2 કલાક પછી હું વિડીયો એક બીજો નાખું કેમ્પનો, એ પણ આજે કેમ્પમાં થોડો પ્રોગ્રામ એ પણ તમને બતાવીશું. હજી પબ્લિક કેટલી નીકળશે એ પણ તમને બતાવીશું. જય માતાજી, ચાલુ રહો.